નમસ્તે બાળકો, અગાઉના વિડીયોમાં આપણે ભાગાકાર અને ગુણાકાર વચ્ચેના સંબંધ વિશે શીખ્યા. આ વિડીયોમાં આપણે આના કેટલાક રસપ્રદ ઉદાહરણ જોઈશું. અગાઉના વિડીયોમાં આપણે જોયું કે કઈ રીતે ચંદાએ ત્રીજી પોટલી છાનામાના બબ્બનના દરવાજાની બહાર મૂકી દીધી. બબ્બને તે પોટલી તેના દરવાજાની બહાર જોઈ અને તેને ઘરમાં લઈ ગયો. જ્યારે બબ્બને એ પોટલીને ખોલી તો તેને એમાં કેટલાક ટુકડા મળ્યા. બબ્બને એ લાકડાના ટુકડાઓને એક રૂમના ખૂણામાં મૂકી દીધા અને સૂઈ ગયો. જ્યારે બીજા દિવસે સવારે બબ્બન ઉઠ્યો તો એણે જોયું કે એ ટુકડાઓમાંથી એક વિશાળ લાકડાઓનો ઢગલો બની ગયો હતો. ત્યાં કુલ અડતાલીસ લાકડીઓના ટુકડા હતા. તેને વિચાર્યું કે તે લાકડીઓના ટુકડાઓને તેના છ મિત્રોમાં સરખા ભાગે વહેંચશે. શું તમે કહી શકશો કે દરેક મિત્રને કેટલી લાકડીઓ મળશે? આપણે આ રીતે પહેલા દરેક મિત્રને ચાર ચાર લાકડીઓ વહેંચી શકીએ છીએ. પછી આપણે એમને ત્રણ ત્રણ લાકડીઓ ફરીથી વહેંચીશું અને છેલ્લે આપણે એમને એક એક લાકડી ફરીથી વહેંચી શકીએ છીએ. આ રીતે અડતાલીસ લાકડીઓ આઠ આઠ લાકડીઓના જૂથ બનાવીને છ મિત્રોમાં સરખા ભાગે વહેંચી શકીએ છીએ. આપણે તેને ગુણાકારના સ્વરૂપમાં કઈ રીતે લખી શકીએ છીએ? એકદમ સાચું. આપણે આ રીતે એને ગુણાકારના સ્વરૂપમાં લખી શકીએ છીએ. છ મિત્રો અને દરેકને આઠ લાકડીઓ આપવામાં આવે તો કુલ અડતાલીસ લાકડીઓ થઈ ગઈ. અથવા દરેક મિત્રને આઠ લાકડીઓ આપવામાં આવે અને આવા છ મિત્રો હોય તો કુલ અડતાલીસ લાકડીઓ થઈ ગઈ. બાળકો, શું આપણે ગુણાકારનો ઉપયોગ ભાગાકારના પ્રશ્નનો જવાબ શોધવામાં કરી શકીએ છીએ? અરે હા, અહીં લખેલા ભાગાકાર અને ગુણાકારને જોવો. શું તમને આમાં થોડું સરખું દેખાય છે? અરે હા, જો આપણે ભાગાકારનો જવાબ શોધવાનો હોય તો આપણે છના ઘડિયામાં છના કેટલા ગુણ્યા અડતાલીસ છે અથવા આઠના ઘડિયામાં આઠના કેટલા ગુણ્યા અડતાલીસ છે એ જાણવું પડશે. તો બાળકો, છના ઘડિયામાં અડતાલીસ છના કેટલા ગુણ્યા છે? એકદમ સાચું.
છના આઠ ગુણ્યા છે અડતાલીસ અને આઠના ઘડિયામાં અડતાલીસ આઠના કેટલા ગુણ્યા છે? એકદમ સાચું, આઠના છ ગુણ્યા છે અડતાલીસ. આ રીતે આપણે ગુણાકારનો ઉપયોગ કરીને ભાગાકારનો જવાબ આઠ લાકડીઓ અથવા છ મિત્રો એની જાણકારી મેળવી શકીએ છીએ. હવે બબ્બને જેવું વિચાર્યું હતું એવું તેના મિત્ર ગોલુ પાંડાને આઠ લાકડીના ટુકડા આપી દીધા. ગોલુએ તે આઠ લાકડીઓને તેના ચાર મિત્રોમાં સરખે ભાગે વહેંચવાનું નક્કી કર્યું. ગોલુએ દરેક મિત્રને કેટલા લાકડીઓના ટુકડા આપવા પડશે? બાળકો, શું તમે ગુણાકારનો ઉપયોગ કરીને આ પ્રશ્નનો જવાબ શોધી શકો છો? તમે ઈચ્છો તો વિડીયોને રોકીને પણ આનો જવાબ આપી શકો છો. શાબાશ, તમે આનો જવાબ એકદમ સાચો આપ્યો છે. આપણે અહીંયા ચારના ઘડિયામાં આઠ કઈ જગ્યાએ આવે છે એ શોધવાનું છે. ચારના બે ગુણ્યા છે આઠ, એટલે આ ભાગાકારનો જવાબ બે થશે. કુલ આઠ લાકડીઓના ટુકડા ચાર મિત્રોમાં સરખા ભાગે વહેંચવાથી દરેક મિત્રને બે લાકડીઓ મળશે. ગોલુએ એના મિત્રોમાં લાકડીઓના ટુકડા વહેંચી દીધા અને બધા મિત્રો ખુશ થઈ ગયા. બાળકો, તમે પણ બધાની જેમ વસ્તુઓને તમારા મિત્રોની સાથે વહેંચીને હળી મળીને રહો. બાળકો, આ ભાગમાં આપણે ભાગાકાર અને ગુણાકાર વચ્ચેના સંબંધના થોડાક રસપ્રદ ઉદાહરણ જોયા.